મંત્રીમંડળના વિસ્તરણને કારણે મોટાભાગના વિભાગોમાં 51% બજેટ વપરાયા વિના પડી રહ્યું હોવાના અહેવાલો એક મહિના પહેલા પ્રસિદ્ધ થયા હતા. આ અહેવાલ પ્રમાણે નર્મદા સિંચાઈ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના 26,640.99 કરોડના કુલ વાર્ષિક બજેટમાંથી સપ્ટેમ્બર માસ સુધી માત્ર 8,677 કરોડનો માતબર ખર્ચ કરવામાં આવ્યો છે, જે નર્મદા સિંચાઈ પાણી પુરવઠાના કુલ બજેટમાં માત્ર ત્રીજા ભાગનું બજેટ વાપરવામાં આવ્યું છે. અહીં વડોદરા જિલ્લામાં એક તરફ ખેડૂતોએ કમોસમી વરસાદનો માર વેઠ્યો છે, ત્યારે બીજી તરફ સિંચાઈ કેનલો પણ સમય કરતાં મોડી શરૂ થતાં ખેડૂતો માટે આગામી દિવસો વધુ કપરા બનશે. નર્મદા નિગમ સિંચાઈમાં જે કેનલ 31 ઓક્ટોબર સુધી ચાલુ થઈ જતી હતી, તે કેનલ ડિસેમ્બરના મધ્યકાળ સુધી વહેતી થઈ નથી. આ ઉપરાંત કેનલમાં પાણી છોડવા માટે નિર્ધારિત સમય વીતી ગયો હોવા છતાંય કેનલની સફાઈ કરવામાં આવી નથી. Untiya branch canal, Kundela branch canal, Chhatral canal સહિતની અનેક કેનલમાં આજે પણ સફાઈ કામગીરી પૂર્ણ થઈ નથી. કેનલના સિંચાઈ પર નિર્ભર ખેડૂતોનું કહેવું છે કે વડોદરા જિલ્લામાંથી પસાર થતી નાની મોટી નર્મદા નિગમની સિંચાઈ કેનલમાં સફાઈના નામે દર વર્ષે કરોડો ખર્ચાય છે, જોકે સ્થળ પર ક્યારેય સફાઈ થતી નથી. જાડી ઝાખરા અને અન્ય અવરોધોના કારણે જ્યારે પાણી છોડવામાં આવે ત્યારે વહેણ રોકાઈ જાય છે અને કેનલ ઓવરફ્લો થઈને ખેતરમાં પાણી પ્રવેશી જાય છે, જેના કારણે ખેડૂતોને નુકસાન વેઠવું પડે છે. કેનલના મેન્ટેનન્સ અને સફાઈના નામે સરકારી ચોપડે જે ખર્ચ ઉધારવામાં આવે છે તે ક્યારેય સ્થળ પર જોવા મળતો નથી. સિંચાઈ વિના ટળવળતા ખેડૂતો પહેલા સફાઈની માંગ કરે કે પાણીની, તે સમજાતું નથી. હાલ કેનાલો 1.5 મહિના મોડી પણ ચાલુ થઈ નથી. જો સફાઈ કરવામાં વધુ વિલંબ થાય તો ખેડૂતોને જે વર્ષમાં 3 પાકના સ્વપ્ન બતાવ્યા છે તે પૂરા થાય નહીં અને ખેડૂતો જો પાણી માંગે તો સફાઈ વિના પાણી કેનલમાં વહી શકે નહીં. આમ બંને બાજુ ખેડૂતોને જ ભોગવવાનો વારો આવ્યો છે.